વડોદરામાં National Career Centre for Differently Able for Women અંધજન શાળા સામે પેન્શનપુરા, નિઝામપુરા ખાતે રોજગાર ભરતી મેળો યોજાયો હતો, જેમાં 8 પાસ, 10 પાસ, 12 પાસ તેમજ આઈટીઆઈ જેવી લાયકાત ધરાવતા મહિલા ઉમેદવારોએ આ રોજગાર ભરતી મેળાનો લાભ લીધો હતો.
વડોદરા ખાતે દિવ્યાંગ મહિલા ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન અને અનુબંધન અને એનસીએસ નામ નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. National Career Centre for Differently Able Vadodara તથા મદદનીશ નિયામક રોજગારની કચેરી, તરસાલી, વડોદરાના સંયુક્ત ઉપક્રમે 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા, માત્ર ડેફ એન્ડ મ્યુટ, મૂકબધિર અને ઓર્થો પગની દિવ્યાંગતા ધરાવતા, સ્વતંત્ર અવરજવર કરી શકે તેમજ હાથથી કામ કરી શકે તેવા 18થી 35 વર્ષના ધોરણ 8 પાસ, 10 પાસ અને 12 પાસ, આઈટીઆઈ જેવી લાયકાત ધરાવતા દિવ્યાંગ માત્ર બહેનો માટે તારીખ 26 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 10 વાગે National Career Centre for Differently Able for Women, અંધજન શાળાની સામે, પેન્શનપુરા, નિઝામપુરા રોડ, વડોદરા ખાતે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. દિવ્યાંગ ઉમેદવારો માટે ફ્રી હોમિયોપેથિક મેડિકલ કેમ્પ યોજવામાં આવશે. આ ભરતી મેળામાં દિવ્યાંગ બહેનો ઉમેદવારોને રિઝ્યુમની બે કોપી, ડિફરન્ટલી ડિસેબિલિટીનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ તેમજ અન્ય લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવા રોજગાર અધિકારીની યાદીમાં જણાવવામાં આવ્યું છે.
છે અને શાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આજરોજ એનસીએસ ડિફરન્ટલી એબલ વડોદરા ખાતે રોજગાર કચેરી વડોદરા અને એનસીએસ વડોદરા દ્વારા આજરોજ મહિલા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ રોજગાર ભરતી મેળાનું આયોજન કર્યું છે. આજના ભરતી મેળામાં ખાસ કરીને બે નોકરીદાતા ઉપસ્થિત છે, જેઓ લગભગ 60થી વધારે બહેનોને રોજગારી આપનાર છે. આજના ભરતી મેળામાં અલગ અલગ પ્રકારના જોબ રોલ છે, જેમાં ધોરણ 8થી લઈ એ લોકો ગ્રેજ્યુએટ સુધીના ભણેલા હોય, જેમાં સોર્ટર, પેકર અને મલ્ટી સ્ટાફિંગ જેટલા અલગ અલગ રોલ માટે બહેનોની પસંદગી થનાર છે. અને આ ભરતી સાથે સાથે સંસ્થા દ્વારા ખાસ કરીને હોમિયોપેથિક હેલ્થ ચેકઅપનો પણ પ્રોગ્રામ રાખેલ છે. સાથે ઉમેદવારોને સ્વરોજગારી અંગે પણ વિશેષ માર્ગદર્શન આપ્યું છે, જેથી પોતાનો સ્વતંત્ર વ્યવસાય ધંધો કરી શકે. અને અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ પર પણ બહેનોની નામ નોંધણી કરીને તેમને કઈ રીતે ઘેર બેઠા રોજગારી મળે તેના વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અલ્પેશ ચૌહાણ.